સ્વાગત છે મિત્રો ફરી એકવાર તમારું એક નવા વિડીયો સાથે અમારી ચેનલ નોકરી યોજના માહિતીમાં. તો ખેડૂત મિત્રોને ઇલેક્ટ્રિક વજન કાંટો ખરીદવા માટે રૂપિયા સાત હજાર પાંચસો સુધીની સહાય આપવામાં આવે છે. તો આ યોજનાનો લાભ છે તે કોને કોને મળશે, અરજી ફોર્મ ક્યાં ભરવું અને કઈ તારીખ સુધી ભરાશે, અને તે સિવાય અહીં બીજી પણ અલગ અલગ યોજનાઓ ખેડૂતો માટે અમલમાં મૂકવામાં આવેલ છે. તો આ તમામ માહિતી વિશે વિગતવાર ચર્ચા આપને આજના વિડીયોમાં કરીશું. પરંતુ તે પહેલા જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ સરકારી યોજના, ભરતી કે કોઈ નવી અપડેટ વિશે સૌથી પહેલા તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ વાત કરી લઈએ આજે વજન કાંટા માટે સહાયની યોજના છે તેમાં મળવાપાત્ર સહાય વિશે. તો મિત્રો આ યોજનાનો લાભ છે તે રાજ્યના તમામ કેટેગરીના ખેડૂતોને મળવાપાત્ર થશે કે જેમાં ઇલેક્ટ્રિક વજન કાંટા તથા પ્લાસ્ટિકની કેરેટ્સની ખરીદી કરવા માટે સહાય આપવામાં આવે છે. તો મિત્રો આ યોજના માટે યુનિટ કોસ્ટ છે તે રૂપિયા દસ હજાર છે કે જેમાં સામાન્ય કેટેગરીના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા રકમ અથવા તો રૂપિયા પાંચ હજાર, આ બેમાંથી જે રકમ ઓછી હોય તે રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. ત્યાર પછી એફપીઓ, એફપીસી કે એફઆઈજી માટે બાગાયતી પાકોની સહકારી મંડળી હોય તો તેમને ખરેખર થયેલ ખર્ચના પંચોતેર ટકા રકમ અથવા તો રૂપિયા સાત હજાર પાંચસો, આ બંનેમાંથી જે પણ રકમ ઓછી હશે તે રકમ મળવાપાત્ર થશે. હવે મિત્રો અહીં જે એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો છે તેમના માટે પણ આ યોજનામાં યુનિટ કોસ્ટ છે તે રૂપિયા દસ હજાર છે, જેમાં ખેડૂતોને થયેલ કુલ ખર્ચના પંચોતેર ટકા રકમ અથવા તો રૂપિયા સાત હજાર પાંચસો, આ બેમાંથી જે રકમ ઓછી હોય તે રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. હવે મિત્રો આ યોજનાનો લાભ છે તે દર પાંચ વર્ષે એકવાર મળવાપાત્ર થાય છે, એટલે કે એકવાર આ યોજનાનો લાભ મેળવ્યા પછી પાંચ વર્ષ સુધી તમે આ યોજનાનો લાભ લઈ શકો નહીં. હવે મિત્રો અરજી ફોર્મ વિશે વાત કરીએ કે આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે ઓનલાઈન અરજી ફોર્મ ક્યાં ભરવું? તો કે ખેડૂતોએ આ યોજનામાં સહાય મેળવવા માટે આઈ ખેડૂતનું જે પોર્ટલ છે Ikhedut dot Gujarat dot G O V dot in નામની જે વેબસાઇટ છે તેના પર જ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. હવે મિત્રો વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે જે તાલુકાના ખેડૂતોનો લક્ષ્યાંક પૂરો નહીં થયો હોય તે તાલુકાના ખેડૂતો માટે ફરીથી આ ખેડૂતનું પોર્ટલ છે તે રીઓપન કરવામાં આવ્યું છે કે જેમાં ખેડૂતોએ સત્તર નવેમ્બર બે હજાર પચીસથી ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરી દેવાનું રહેશે. જો મિત્રો આ તારીખમાં પણ લક્ષ્યાંક પૂરો નહીં થાય તો ફરીથી તારીખ લંબાવવામાં આવી શકે છે, જે તમારે આ ખેડૂતની વેબસાઇટ પર જઈને તપાસ કરી લેવું. હવે મિત્રો ફોર્મ ભર્યા પછી તેની અરજી પ્રિન્ટ કાઢીને તમારી પાસે જ રાખવી. જ્યારે તમારી અરજી મંજૂર થશે ત્યારે તમારા તાલુકામાં આવેલ ખેતીવાડી વિભાગની કચેરીમાંથી તમને અરજી મંજૂરીનો પત્ર મેળવવા માટેનો કોલ આવશે કે જેમાં અરજી મંજૂર થયા તારીખથી ત્રીસ દિવસની અંદર તમારે ઇલેક્ટ્રિક વજન કાંટાની ખરીદી કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો તમારે અરજી પ્રિન્ટ સાથે તમામ ડોક્યુમેન્ટ જોડીને બાગાયત વિભાગની કચેરીમાં જમા કરાવવાના રહેશે, અથવા તો તમે તમારી જાતે પણ આઈ ખેડૂતના પોર્ટલ પર જઈને અપલોડ કરી શકો છો. હવે મિત્રો કયા કયા ડોક્યુમેન્ટ આપવાના છે તેના વિશે વાત કરીએ તો અહીં એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો માટે જાતિનું પ્રમાણપત્ર, રેશન કાર્ડ અને આધાર કાર્ડની નકલ, ત્યાર પછી બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક, ગામના નમૂના નંબર સાત, બાર અને આઠની નકલ, પછી અહીં જો લાભાર્થી દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, અને સંયુક્ત ખાતેદાર હોય તેવા કિસ્સામાં અન્ય ખેડૂતોનું સંમતિપત્રક પણ આપવાનું રહેશે. તેમજ તમે ઇલેક્ટ્રિક વજન કાંટાની ખરીદી કરેલ છે તો તેનું ખરીદીનું જીએસટી વાળું ઓરિજિનલ બિલ. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ છે તે તમારે અરજી પ્રિન્ટ સાથે જોડીને આપવાના રહેશે. હવે આ યોજનાનો હેતુ શું છે? તો કે બાગાયતી પાકોની ખેતી કરતા ખેડૂતોને પાકની લાગણી થયા પછી અલગ અલગ સાધનોની જરૂર પડે છે, જેના માટે બાગાયત વિભાગ દ્વારા પોસ્ટ હાર્વેસ્ટ મેનેજમેન્ટના સાધનો માટેની યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. તો મિત્રો, આવી રીતે બાગાયત વિભાગની ખેડૂતો માટેની અગત્યની યોજના છે કે જેમાં ખેડૂતોને વજન કાંટો ખરીદવા માટે સહાય આપવામાં આવે છે. તે સિવાય મિત્રો, અહીં ખેતીવાડી વિભાગ દ્વારા પણ બીજી અલગ અલગ યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલ છે કે જેમાં ગુજરાત રાજ્યના તમામ ખેડૂતોને છાણિયું ખાતર ખરીદવા માટે રૂપિયા દસ હજારની સહાય આપવામાં આવે છે. ત્યાર પછી તાડપત્રીની ખરીદી કરવી હોય તે માટે પણ ખેડૂતોને રૂપિયા અઢારસો પંચોતેરની સહાય આપવામાં આવે છે. તેમજ પાક સંરક્ષણના પાવર સંચાલિત સાધનો એટલે કે દવા છાંટવાના પંપ માટે પણ રૂપિયા પિસ્તાલીસોની સહાય આપવામાં આવે છે. પછી અહીં પંપ સેટ્સ એટલે કે પાણીની મોટર માટે પણ રૂપિયા તેર હજાર આઠસો પંચોતેર સુધીની સહાય આપવામાં આવે છે. અને જો ખેડૂતો બિયારણની કીટ ખરીદે છે તો તે માટે પણ સરકાર સહાય આપે છે, જેમાં અલગ અલગ દસથી પણ વધુ પ્રકારના બિયારણ માટે રૂપિયા એકવીસ હજાર ચારસો સુધીની સહાય આપવામાં આવે છે. આ બધી યોજનાઓમાં તમામ કેટેગરીના ખેડૂતો અરજી કરી શકે છે અને હાલમાં અરજી ફોર્મ છે તે ભરાવાના શરૂ જ છે. ખેડૂતો જે પણ યોજનામાં સહાય મેળવવા માંગતા હોય તેમાં ઓનલાઈન અરજી કરી શકે છે. તો મિત્રો, આવી રીતે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલ છે. જો મિત્રો કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરજો, જેથી એમને પણ આ યોજનાનો લાભ મળી શકે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં.